મહેસાણાની સુપ્રસિદ્ધ મહેસાણા નાગરિક સહકારી બેંકની વર્ષ 2025મી 2030ના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી આજે યોજાઈ રહી છે, જેમાં વર્તમાન ચેરમેનની વિશ્વાસ પેનલ સામે નવા ચહેરાઓ સાથેની પરિવર્તન પેનલે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આ ચૂંટણી માટે આજે સવારે 8મી 4 કલાક સુધી પરા માધ્યમિક શાળા અને અમદાવાદની શાખા માટે નવરંગપુરા શાખા ખાતે મતદાન યોજાયું હતું, જેમાં 46% મતદાન નોંધાયું હતું. મહેસાણાની પ્રતિષ્ઠિત ધી મહેસાણા નાગરિક સહકારી બેંક લિમિટેડની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હાથ ધરવામાં આવેલી મતગણતરીના પરિણામો ચોંકાવનારા રહ્યા હતા. લાંબા સમયથી સત્તા પર રહેલી અને ફરીથી સત્તા મેળવવાનો વિશ્વાસ ધરાવતી રહેલી અને ફરીથી સત્તા મેળવવાનો વિશ્વાસ ધરાવતી વિશ્વાસ પેનલને મોટો આંચકો લાગ્યો છે. ચૂંટણીના પરિણામો બાદ સ્પષ્ટ થયું છે કે સત્તાધારી પેનલે મતદારોનો વિશ્વાસ ગુમાવ્યો છે. બેંકના સભાસદોએ પરિવર્તનનો નિર્ણય લેતા પરિવર્તન પેનલનો ભવ્ય વિજય થયો છે. આ જીત સાથે ધી મહેસાણા નાગરિક સહકારી બેંકમાં હવે પરિવર્તન પેનલની સત્તા આવી છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.